બ્લોગની શરૂઆત થઈ છે જે તો આ વિડીયોની અંદર તમને આજ ગોમતીમાં કંઈક નવું નથી બતાવવાના, પેચોટીનું જ બતાવવાના. તો ગોમતીમાં જ પેચોટી કરવાના, એક જણને પેચોટી પડી, ખૂબ જ દુખાવો થતો હતો, તો ખૂબ દુખાવાના કારણે એ બેન આવ્યા હતા અહીંયા આગળ, તો એમની પેચોટી કરી છે. એ મોઢું બતાવવા ના પાડતા હતા એટલે મોઢું તો એમનું બતાવ્યું નહીં અમે, પણ તમને પેચોટી કઈ રીતે દેખા થાય એ તમને દેખાડવામાં આવે વિડીયોની અંદર. તો ચાલો હવે મિત્રો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો ચાલો બધો જોવા માટે. ગોમતીમાં હવે પેચોટીનું કામકાજ ચાલુ કરી દીધું. આજે ગોમતીમાં પાછા આવી ગયા છે પેચોટી કરવા માટે.
ચાલુ કરી.
હમ.
બોલો. તો પેચોટી ખસી ગઈ હોય ને તો આમ કરવાનું, પછી તેલ લેવાનું, તેલ લઈને આમ આમ કરવાનું, કાળા થઈ જાય. પછી સવારે ભૂસા પેટે કરાવવાની. અને પેચોટીને કોઈ દવા નહીં, પેચોટીની પેચોટી કરાવવી જ પડે. હા.
તો જો આ મિત્રો આવી રીતના પેચોટીનો આપણે ચોળવાનું આવે છે, ચોળી ચોળીને વચ્ચે બેહારવાના આવે, આપણે ખસેડવાની પેચોટી. થોડું તેલ વધારે લેશે ને એટલે ફટ દઈને બેસી જશે ત્યાં. અને નૈણા કોઠી સવારમાં પેચોટી કરાવવાની સાત આઠ વાગ્યા નહીં, પાણી પણ નહીં પીવાનું, એકદમ પેટ ખાલી જુઓ.